અલ્યા મારા રાજકુમાર, તમે સાંભળો છો?
ના, હું તો બેરો છું. મારી હારી આ પાછી કાચંડી આવી, ખબર નહીં આજે વખત કયો રંગ બતાવશે.
અલ્યા, એવું મોખોની જેમ બડબડ કરો છો. આ પેલો Valentine Day આવે છે તો તમે મને ચો ફરવા લઈ જવાના છો?
અરે રે હે ભગવાન, તમે મારા નસીબમાં એવા ચેવા લેખ લખ્યા હતા કે આવું બૈરું મને તો અભણ બૈરું ભટકાઈ છે. અલી, એ પેલા ઇંગ્લિશમાં તું બોલતા શીખીને એને Valentine Day ના કહેવાય, એને Valentine Day કહેવાય. હારા અભણ બૈરા.
એ બધી વાતની તમારે મારા જોડે મગજમારી કરવાની જરૂર નહીં. તમને ખબર તો છે મને ઇંગ્લિશ કેટલું પાવરફુલ આવડે છે.
અરે બાપા, મને ખબર જ છે કે તમે મને નહીં જીતવા દો, પણ હવે આપણા લગ્નના આટલો વર્ષો થયો, હવે આ બધું ના ઉજવવાનું હોય. આ બધું હવે બીજો એનો હોય ને નવી જનરેશન એ બધું આ બધું કરે, આપણે આ બધું ના કરવાનું હોય.
અલ્યા હા હે, તમે તો કઈ પંચ્યાસી ના ગયડા ડોહા થઈ ગયા છો. આ બાજુવાળી કાઢીને ઘરવાળો એનો Valentine Day બે દિવસ છે ને એનો બહાર ફરવા લઈ જાય છે અને જમાડે છે ને ગિફ્ટ આલે છે. તો અમે અત્યાર સુધી મને કોઈ ગિફ્ટ આલી?
અલી, પણ આપણે લોકોના વાત ના લેવાના હોય. અને હવે બૈરું સારું મળ્યું હોય ને તો આપણે વર્ષે નહીં, આપણે તો દર મહિને Valentine Day મનાવીએ, પણ બૈરું એવું સારું મળેલું હોવું જોઈએ ને.
હારું હારું મુવા, તારે જેના જોડે Valentine Day મનાવવો હોય ને એના જોડે મનાવજે. મને કઈ તમારા જોડે મનાવવાનો કઈ શોખ નહીં. હું તો આમાં ભાઈઓને ઘેર ઉપડી. હમ.
અલી ના અલી, ઊભી રાલી, એ અલી ભૂલથી.
હેલો my YouTube family, કેમ છો બધા? ફ્રેન્ડ્સ, તમને મારા લોંગ્સ વિડીયો, શોર્ટ રીલ્સ કેવા લાગે છે? સારા લાગે તો પ્લીઝ લાઇક, શેર અને કોમેન્ટ કરજો. જે લોકો મારી ચેનલ સાથે નવા જોડાયેલા છે અને મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબનું બટન દબાવીને પછી જજો.